મારી નવી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું PalakPaneer. PalakPaneer બનાવવા માટે પાલક કાપી લીધો. એ પાલકને ગરમ પાણીમાં ઉકળવા દેવો. પાલક ઉકળે ત્યાં સુધી તેલ ગરમ કરી તેલમાં હિંગ નાખવી, લસણ નાખવું, આદું, લવિંગ, ડુંગળી, અને ટામેટાં નાખી સાતરવું. ડુંગળી થોડી સંતરાઈ જાય પછી અંદર ટામેટું નાખો. આ બંને બરાબર સંતરાવા દેવું. હવે ડુંગળી ટામેટાની ગ્રેવી બનાવી. ડુંગળી ટામેટાની ગ્રેવી થઈ ગયા પછી તેલ ગરમ કરી તેલમાં જીરું નાખવું, હિંગ નાખવી, બનાવેલી ગ્રેવીનો વઘાર કરવો. ગ્રેવીને આ રીતે બરાબર મિક્સ કરી દેવું. ગ્રેવીમાં કિચન કિંગ મસાલો, થોડો ગરમ મસાલો, સ્વાદ અનુસાર મીઠું નાખો. પછી આપણે બનાવેલી ગ્રીન ગ્રેવી નાખી. આ રીતે ગ્રીન પાલક નાખીને થોડીવાર ચડવા દેવું, જ્યાં સુધી તેમાંથી તેલ છૂટું ના પડે. પનીર તૈયાર.